રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પક્ષના નેતાશ્રી તેમજ ત્રણે ત્રણ અમારા કોર્પોરેટરો દ્વારા પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયાના મિત્રોનું સ્વાગત છે અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો તમને લોકોને કીધા જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે ત્યાં કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી કોંગ્રેસ છે એ સત્તા કરતા લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે એના માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર ચારથી મેયરશ્રીના વોટથી શરૂઆત કરી હતી ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી એવી જ રીતે વોર્ડ નંબર દસ વોર્ડ નંબર ત્રણ વોર્ડ નંબર પંદર વોર્ડ નંબર 14 જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે વીસ મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની સહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાના છે પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આશા રાખું કે ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે અને કુશાસન ચાલી રહ્યું છે મહાનગરપાલિકામાં એટલા માટે કુશાસન કહું છું કે લોકોના પાયાના પ્રશ્નને આપવાનું રાજકોટ મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય એવું આપણને લાગી રહ્યું છે કારણ કે અત્યારે તમે અહીંયા જ જોઈ શકો કે બે દિવસ પહેલા આ જ મુદ્દો વિરોધ પક્ષ તરીકે અમે લોકોએ લીધો કે સમગ્ર રાજકોટની ઉપર પાણીનો બોજો આવનારી ચૂંટણી

જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું હોય કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય પણ આજે બાદ કરતા કોર્પોરેટરોના મેજોરિટી ભારતીય જનતા પાર્ટીના એમ કહો કે બોતેર કોર્પોરેટરોમાંથી દસ કોર્પોરેટરો નામ બોલવાનું મોઢે નહીં બોલી શકે અને આપને મીડિયાના મિત્રોને પણ કહું છું કોઈ પણ રાહદારીને આપણે પૂછવાનો આ પ્રશ્ન મારી છૂટ બરાબર પણ અમારા કોર્પોરેટરો જીતા નથી એવા કોર્પોરેટરો છે જેના નામ તમને આમ પ્રજામાંથી મળશે એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે લોભ લાલચ અને માત્ર હું તો સ્પષ્ટ આક્ષેપ કરીશ કમિશનરશ્રી ઉપર ને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર કે હવે થોડો સમય રહ્યો છે તમારી પાસે હવે થોડુંક ભ્રષ્ટાચારને સાઈડ ઉપર મૂકી અને એકચ્યુઅલની અંદર જે વિકાસના કામ કરવાના છે રાજકોટની અંદર એ કરજો રાજકોટની પ્રજા આવનારું બજેટ છે એ સુપ્રિત સારી રીતે બહાર પાડજો બીજું કે રાજકોટ મહાનગરપાલિકા કરતા સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકા છે એ સૌથી મોટી સ્થાનિક સ્વરાજની સંસ્થા ગુજરાત રાજ્યની અંદર છે જો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને વિરોધ પક્ષે રજૂઆત કરેલી હોય અમારા ત્યાંના વિરોધ પક્ષના નેતાએ તો ત્યાં પણ વ્યાજ માફી થતી હોય તો અહીંયા આ કુંકર્ણની નિંદ્રામાં સુવેશ આ મ્યુનિસિપાલિટી કમિશનર કમિશનર ઓફિસની અંદર આવતા નથી બંગલેતી વહીવટ થાય તો તમે પ્રજા માટે અહીંયા બેઠા છો તો અમારી સ્પષ્ટ રજૂઆત છે જેમાં વસરામભાઈ લેખિતમાં આવી દીધી છે કે વ્યાજ માપીની યોજના તમારે લિયાવી જોઈએ અને જો તમારે 200 કરોડની લોન નો લેવી હોય તો ચોથી જાગીરના મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું કે કલેક્ટર ઓફિસને સીલ મારીને બતાડે पीडब्ल्यूडी ની ઓફિસને સીલ મારીને બતાડે સૌરાસ યુનિવર્સિટીને સીલ મારીને બતાડે સામાન્ય ઇન્ડઉસના ટાવર જે છે એનો જૂનો પણ ટેક્સ બાકી છે એ ટાવર ઉતારીને બતાડે મ્યુનિસિપાલિટી કમિશનર જો સિંગમ બનવાની ટ્રાયમાં હોય તો પણ માત્ર ને માત્ર નાના વેપારીઓને દબાવવા કોઈનો પચાસ હજાર લાખ રૂપિયાનો વેરો બાકી હોય એની દુકાનને સીલ મારવું કોઈના મકાનને સીલ મારવું માનસિક રીતે પ્રજાને પરિતાપ કરવી એનો અધિકાર નથી પ્રજાને રાહત દેવી એના માટે એ મ્યુનિસિપાલિટી કમિશનર મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતો ઉપર વિચાર કરે નકર આવનારા દિવસોની અંદર અમે ભારતીય જનતા પાર્ટી અને મ્યુનિસિપાલિટી કમિશનર ને કેવા માગીએ છીએ આપના માધ્યમથી કે જે વેદના પ્રજાની આવી છે એ વેદના અમે તમારી ઓફિસમાં ટાલવા માટે આક્રમક મૂળમાં ટાલવા માટે કોંગ્રેસ તત્પર છે